વડોદરાની નવી કલેકટર કચેરી ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર અનિલ ધામેલિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી મતદાર યાદી સુધારણા ઝુંબેશ હાલમાં વડોદરા, ગુજરાત સહિત દેશના 12 રાજ્યોમાં ચાલી રહી છે. આ ઝુંબેશ અંતર્ગત બુથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે જઈને ફોર્મની વહેંચણી કરશે અને મતદાર યાદી અપડેટ કરવા માટે જરૂરી વિગતો એકત્રિત કરવામાં આવી રહ્યા છે. BLO દ્વારા ઘરે ઘરે મુલાકાત અને ફોર્મ ભરવાની પ્રક્રિયા, ફોર્મની ચકાસણી અને ડ્રાફ્ટ યાદીનું પ્રકાશન, વાંધા અરજીઓની સમયરેખા અને ચકાસણી પ્રક્રિયા. અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી, 2026ના રોજ કરવામાં આવશે. આગામી તારીખ 20થી 24 નવેમ્બર દરમિયાન સોસાયટી અને બુથ પર મેપિંગ અને મેચિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અનિલ ધામેલિયાના દ્વારા વધુ માહિતી આપી હતી.
છો કે આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની કામગીરી 28મી ઓક્ટોબરથી સમગ્ર દેશમાં થઈ છે. સમગ્ર દેશમાંથી જે 10 રાજ્યોમાં આ કામગીરી ચાલુ થઈ છે, એ પૈકીનું ગુજરાત રાજ્યમાં પણ આપણે 28મી ઓક્ટોબરથી કામગીરી ચાલુ કરેલી હતી. સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંતર્ગત આપણે વડોદરા જિલ્લાની અલગ અલગ 10 વિધાનસભા વિસ્તારની અંદર આ કામગીરી તમામ તબક્કે થઈ રહી છે. વિશેષ કરીને BLO મારફતે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન ખૂબ જ જહેમતથી, ખૂબ ચીવટપૂર્વક આ કામગીરી થઈ રહી છે. પાયાના જે કામગીરી છે એ BLO કક્ષાએ થાય છે. એમણે વિતરણની કામગીરી સંપૂર્ણપણે પૂરી કરી છે. ત્યાર પછી એમના કલેક્શનની કામગીરી, મેપિંગ અને મેચિંગ માટે પણ લોકોને સતત ગાઈડ કરી રહ્યા છે અને કલેક્શનની કામગીરી પણ ઘણા બધા અંશે પૂરી કરી છે. સાથોસાથ આપણે એમને ડિજિટાઇઝેશનની કામગીરી, લગભગ 5 લાખથી વધારે ફોર્મ એમણે ડિજિટાઇઝેશન પર આ તબક્કે કરી દીધેલા છે. આગામી 4 દિવસ દરમિયાન આપણે વડોદરા જિલ્લાની અંદર વિશેષ એક ઝુંબેશ કરવા જઈ રહ્યા છીએ. શહેરી પાંચ વિધાનસભાઓ છે, એમની અંદર જે સામાન્ય રીતે લોકોને એક પ્રશ્ન મેપિંગ અને મેચિંગનો થતો હોય છે, એમને પોતાનું મેપિંગ અને મેચિંગ કોઈ ભાગોની અંદર હોય તો એમનો સ્પષ્ટ ખ્યાલ, એમનું બૂથનું નામ વગેરે ખબર નથી હોતી. એટલે આપણે સર્ચ ઓપ્શન માટે અલગ અલગ ઓપ્શન્સ પ્રોવાઈડ કર્યા છે. આપની સાથે પણ સર્ક્યુલેટ કરીશું, લોકોની અંદર પણ સર્ક્યુલેટ થાય. તમામ BLO પાસે પણ આ વિગતો ઉપલબ્ધ છે. એક જેમની સોસાયટીનું નામ ખબર હોય અને એમના આધારે સર્ચ કરી શકે એ રીતે આપણે એમને અલગથી PDF provide કરીએ છીએ. માનો કે કોઈને પોતાના વિસ્તારની પણ ખબર નથી, વિધાનસભા વિસ્તારની માત્ર ખબર હોય કે એ સમયે કયા વિધાનસભા વિસ્તારમાં આવતા હતા, તો એના માટે અલગથી એક PDF આપણે પ્રોવાઈડ કરીએ છીએ, જેમની અંદર એ નામ પોતાનું સર્ચ કરી શકે. આ સાથોસાથ આપણે અલગ અલગ રીતે એમને સર્ચ કરી શકે એ પ્રકારે છ કે સાત ઓપ્શન્સ આપણે એક્સપ્લોર કર્યા છે. એ તમામ ડોક્યુમેન્ટ QR code સાથેનો આપની સાથે પણ શેર કરીશું, જેથી કરીને લોકો એમનો મોટી સંખ્યામાં ઉપયોગ કરી શકે. સર્ચ ઉપરાંત આપણે એમનું પ્રોજેની મેપિંગ કરવાનું છે, એ પ્રોજેની મેપિંગ પણ એમના આધારે કરી શકશે.
સો આપણે આગામી દિવસે જે કાર્યવાહી કરીએ છીએ, ગયા વખતે 16મી અને 17મી તારીખે આપણે કેમ્પ કર્યામાં મોટી સંખ્યામાં લોકોએ ભાગીદાર થયેલા હતા. એને જ આગળ વધારીને આપણે આવતીકાલે અને પરમ દિવસે મોટી સંખ્યામાં આપણી સાથે શિક્ષક મિત્રો અને એ સિવાય અન્ય સંસ્થાઓના ગવર્મેન્ટ એમ્પ્લોઈઝ આપણી સાથે જોડાવાના છે. પ્રાઇવેટ ટીચર્સ પણ આપણી સાથે આ દિવસે સ્વયંભૂ રીતે જોડાયેલા છે. અને આવતીકાલે અને પરમ દિવસે જે સોસાયટીઝની અંદર મેપિંગના પ્રશ્નો, મેચિંગના પ્રશ્નો અથવા કલેક્શન ઓછું થયું છે, ત્યાં આપણે કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. અંદાજે શહેરની અંદર આવતીકાલે 200 જેટલી સોસાયટીઓ અને એના પછીની બીજી 200 જેટલી સોસાયટીઓ પરમ દિવસે ત્યાં જઈને આપણે સાંજના સમયે જ્યારે લોકો નોકરીથી, ધંધાથી પરત આવી જાય ત્યારે એ બેસીને કરી શકે એટલા માટે કલેક્શનની ડ્રાઈવ આપણે ત્યાં પણ કરીશું. ત્યાં પણ વોલ્યુન્ટિયર્સ પણ આપણી સાથે જોડાવાના છે. આના પછી આપણે શનિવાર અને રવિવાર આ બંને દિવસે આપણે દરેક બૂથ ઉપર, સમગ્ર જિલ્લાના દરેક બૂથ ઉપર કેમ્પ કરવા જઈ રહ્યા છીએ. શહેરી વિસ્તાર માટે આપણે વિશેષ વ્યવસ્થા કરી છે, જ્યાં BLO ઉપરાંત આપણી સાથે સહાયકો પણ જોડાશે. આ સિવાય આપણે યુનિવર્સિટીઝને, આજે આપણે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સાથે મિટિંગ કરી, અલગ અલગ આઠેક જેટલી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર આપણે ત્યાં હાજર રહેલા હતા અને એમને પણ સૂચના આપી છે કે મોટી સંખ્યામાં યુથ પણ એમની સાથે જોડાય અને લોકોને, ઇલેક્ટર્સને ખાસ કરીને એમના મેપિંગ કરવામાં, લોકેટ કરવામાં મદદ કરે અને સાથોસાથ ફોર્મ ભરવામાં પણ મદદ કરશે. એટલે આપણે આ કામગીરી પણ શનિવાર અને રવિવાર દરમિયાન થઈ રહી છે. લોકોની પાસે અપેક્ષા એ છે કે આપના જેટલા પણ ઇન્યુમરેશન ફોર્મ છે, શક્ય હોય ત્યાં સુધી 4થી ડિસેમ્બર સુધી આપણે કામગીરી ચાલવાની છે, પણ ત્યાં સુધી વેઇટ નહીં કરીએ. શનિવાર અને રવિવારના દિવસનો મહત્તમ ઉપયોગ કરીને આપના તમામ ફોર્મ્સ આપણે સબમિટ કરી દઈએ એવી અપેક્ષા લોકો પાસે રાખું છું, જેથી કરીને બીએલઓઝને ડિજિટાઇઝેશનની કામગીરી માટે પૂરતો સમય મળે છે. આ સિવાય જે લોકોના ડોક્યુમેન્ટ્સ અવેલેબલ નથી, ખાસ કરીને જેમનું મેપિંગ અને મેચિંગ શક્ય નથી, જે કિસ્સાની અંદર એમણે પોતાએ અલગ અલગ સર્ચ ઓપ્શન વિચાર્યા, જેમણે પોતાનું મેપિંગ 2002માં નામ નહોતું અથવા તો એમને ખબર નથી કે એમનું નામ ક્યાં છે, એક્સટેન્સિવ સર્ચ કર્યા બાદ પણ જો આપનું નામ ઉપલબ્ધ ના થતું હોય તો આ કિસ્સાની અંદર જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના આપણા ઇન્યુમરેશન ફોર્મના પાછળના ભાગમાં જે ડોક્યુમેન્ટ્સની વિગતો આપવામાં આવેલી છે, આ ડોક્યુમેન્ટ્સ પણ આપણે તૈયાર રાખવા જણાવવામાં આવે છે, જેથી કરીને આપણે જ્યારે ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનનો તબક્કો આવે ત્યારે આપણે ડોક્યુમેન્ટ્સ પણ તૈયાર રાખી શકીએ. માનો કે કોઈ ડોક્યુમેન્ટ અવેલેબલ નથી તો એ કિસ્સાની અંદર આપણે સ્પેશિયલ કેમ્પ પણ રાખવાના છીએ, વીએમસી અને સાથોસાથ આપણે ગ્રામીણ વિસ્તારની અંદર અલગ અલગ જગ્યાએ કેમ્પ પણ રાખીશું, જેથી કરીને ડોક્યુમેન્ટ જો ઉપલબ્ધ ન હોય તો ડોક્યુમેન્ટ્સ પણ આપણે અત્યારથી જ એમને કાઢવા માટેની પ્રક્રિયા હાથ ધરી શકાય. પણ અગત્યનું એ છે કે જ્યારે આપનું મેપિંગ થયેલું હોય, આપનું નામ મેચ થયું હોય અથવા આપના પ્રોજેની એમની મેપ થયેલી હોય તો એ કિસ્સાની અંદર કોઈ ડોક્યુમેન્ટ આપવાની આવશ્યકતા નથી અને ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શનના તબક્કે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાની પણ આવશ્યકતા નથી. પણ જે કિસ્સાની અંદર આપના મેપિંગ મેચિંગ ના થયા હોય એ કિસ્સાની અંદર ડોક્યુમેન્ટ આપ તૈયાર કરી શકશો. 1987 પહેલાં જન્મ થયેલો હોય તો એક ડોક્યુમેન્ટ, 1987થી 2004 વચ્ચે જન્મ થયેલો હોય તો બે ડોક્યુમેન્ટ, આપનું અને આપના પિતાનું અથવા માતાનું, અને જો 2004 પછી જન્મ થયેલો હોય તો આ કિસ્સાની અંદર આપનું માતા, પિતા અને પોતાનું, આ ત્રણ ડોક્યુમેન્ટ્સ એમને તૈયાર કરવાના છે. તો એ મુજબ ડોક્યુમેન્ટ્સ પણ આપ તૈયાર કરી શકશો.
હું અપેક્ષા રાખું છું કે આપણે આગામી 4 દિવસની અંદર આ કામગીરી મહદઅંશે પૂરી કરી શકીશું. કલેક્શન માટે વિશેષ પ્રયત્નો આપણા BLO કરી રહ્યા છે. આ કામગીરીમાં એમને સહયોગ આપે, સાથોસાથ આપની વિગતો દર્શાવવામાં હંમેશા એ ગાઈડ કરશે. વોલ્યુન્ટિયર્સ અને બાકીની ટીમ જોડાય છે, એમાં આપ તમામ સહયોગ આપો એવી અપેક્ષા રાખું છું. લોકો આ કામગીરી આગામી 4 તારીખ સુધી ચાલવાની છે, પણ 2 દિવસમાં, 3 દિવસમાં આપણે મહત્તમ સંખ્યામાં આવીએ એવી અપેક્ષા હું રાખું છું.